રેગિંગની ઘટનાઓ અવારનવાર સામે આવતી રહે છે. રેગિંગ જેવી ઘટનાઓના કારણે ભૂતકાળમાં ઘણા કિસ્સા આપણે જોયા છે કે જેમાં પીડિતે પોતાનું જીવન ટૂંકાવ્યું હોય, છતાં આ મુદ્દે કોઈ દાખલારૂપ કાર્યવાહી કેમ કરવામાં નથી આવતી તે એક સવાલ છે. હવે ભાવનગરના આ મુદ્દે પોલીસ દાખલારૂપ કાર્યવાહી કરે તે જરૂરી છે, કારણ કે બનાવ ખૂબ ગંભીર છે. હા, ભાવનગર મેડિકલ કોલેજમાં અપહરણ બાદ રેગિંગની ઘટના સામે આવી છે. કોલેજના 3 સિનિયર તબીબોએ 3 જુનિયર વિદ્યાર્થીઓનું અપહરણ કર્યું હતું. બાદમાં તેમની સાથે બળજબરી કરીને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યા હોવાનો કિશન, રવિ અને આકાશે ડોક્ટર મન, ડોક્ટર નરેશ અને ડોક્ટર મિલન પર આક્ષેપ લગાવ્યો છે. એટલું જ નહીં, ત્રણેય પીડિત વિદ્યાર્થીઓનો આરોપ છે કે તેમને ઢોર માર મારીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. હાલમાં ત્રણેય પીડિત સરટી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પીડિતોએ મેડિકલ કોલેજના ડીનને પત્ર લખી ન્યાયની માંગ કરી છે અને નીલમબાગ પોલીસે પણ આ મામલે તપાસ હાથ ધરી છે.